દહેજ જીઆઈડીસીમાં આવેલ કોન્ટિનેન્ટલ કાર્બન કંપનીમાં કેમિકલનું ડ્રમ કટીંગ કરતી વેળા કામદાર દાઝી જતા તેને ભરૂચની ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. જોકે અકસ્માતની જાણ કંપની સત્તાધીશો દ્વારા હેલ્થ એન્ડ સેફ્ટી વિભાગને નહીં કરવામાં આવતા વિભાગ દ્વારા કંપની સત્તાધીશો સામે તપાસ કરી કાયદેસરની કાર્યવાહી થઈ રહી છે. બનાવની પ્રાપ્ત માહિતી અનુસાર દહેજ જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં કાર્યરત કોન્ટિનેન્ટલ કાર્બન પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં થોડા સમય દરમિયાન કોન્ટ્રાક્ટમાં કામ કરતો કામદાર રિંક ચેટર્જી તેની નિયત કામગીરી અનુસાર કામ કરી રહ્યો હતો. આ દરમિયાન તે મોર્ફોલિન કેમિકલ નામના ડ્રમ કટીંગ કરતી વેળા કેમિકલ ઉડતા તેને મોઢાના ભાગે ઝાળ લાગતા તે દાઝી ગયો હતો, જેથી તેને તત્કાલિક ભરૂચની ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. કંપનીમાં અકસ્માત થયો હોવાની જાણ કંપની સત્તાધીશોએ ભરૂચ ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય વિભાગની કચેરીને જાણ કરવામાં આવી ન હતી. જે બાદ વિભાગે જાણ થતાં કંપની ખાતે પ્રાથમિક તપાસ હાથ ધરવામાં આવતા અકસ્માત સર્જાયો હોવાની માહિતી સપાટી પર આવતા કંપની સત્તાધીશો સામે વિભાગ દ્વારા તપાસ ચાલુ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે.